ઓય, ગાડીની નંબર પ્લેટ જો. ઓય ચકેશ કુમાર, નંબર બોલો, નંબર બોલો. અને ઓનું મીટર ચો છે? મીટર.
ઓ ડોહાબા, તમારું ફરી ગયું છે, આ તો ગાડી છે.
એટલે આપણે કેપ્ટર નહીં બુડા?
કેપ્ટન નથી, આપણે હેલ્પર છો.
લ્યા એ આ તો આપણે ચો જવાનું હવે?
આપણે ઘરે જો હોય મીટર હોય ના હોય, અને આ તો પોલીસ વાળાનું કામ છે આ બધું તો.
એવું એમ?
હા.
તો હેડો, ચોકન જવાનું, હેડો. છોકરા ચોપલા રહ્યો, પકડ.
અલ્યા ડોહાબા, શું કરવાના તમે?
અલ્યા લાઈટ ચેક કરું છું.
ઓ ગાડી ના આવે.
કેમ ના આવે?
કોઈ ના આવે ને આવે છે.
અલ્યા નક્કી ના કહેવાય, વરહાળો છે. મને ઉપર ચડવા દે તું.
વરહાળો છે, લાવો. તો પણ અહીંયા ના થોડો તમે.
અલ્યા થોભલા ઉપર બુડા વાયર ચેક કરવા.
અલ્યા વાય અહીંયા બા ચેક નથી કરવાના, હોય કરવાના છે.
આપણે બુડા કેપ્ટર નહીં? નહીં
એટલે કેપ્ટન નહીં ડોહાબા, આપણે છે હેલ્પર.
તો શું? હા તો આપણે વાયર ચેક ના કરવો પડે.
એટલે ડોહાબા અહીંયા ફોટી દેહો, ઉતરો તમે.
લ્યા શું તો બુડા શું કહેતો નહીં, હરખું તાન મળે.
આ મેન લાઈટ હેડો, ઓય હેડો, ઓય હેડો, ઓય છે, ઓય છે, હેડો.
એવું એમ?
હા
વાત હાચી, પણ આ બોર રહ્યો ને એ આટલા એક આધા ઘરમાંથી હશે.
હા,
હેડ અહીંયા જતા પેલા હેડ, હું એક મોટું બિલ ફાળવાનું છે.
ઓય, આ શું છે?
ઓહ ઓહ, મારું ઉડશું દાડા દીવે ઓકડી. હેડો અહીંયા ફોટો પાડો, તમે ફોટો પાડો એનો. આ સરકારે આવા આવા લ્યા.
શું છે તમે કીધું? કોણ
મારો નહીં, ઓનો ફોટો પાડો, ઓનો. હું એને મળે સરકાર પગાર આલે છે, એનું હરખું કામ કરો. અને હવે એ ફોટા નહીં પાડવાના અમાય. આ ડોહો બાજુ કેટલા કંજૂસ છે જો, પંખો બંધ કરીને ઊંઝા છે.
જતા રાખશું. અલ્યા લે ડોબા, એ ડોબા,
આના જતા નહીં રહ્યા.
હા,
એટલે ઉઠો કી.
એ તમે કોણ છો આડે?
અમે અકલર.
હેપલા ઉભા રહી, તમે કોઈ બેહો ઘડીક વાર, કોઈ બેહો ખાલી ઘડીક વાર બેહો ખાલી.
અલ્યા પણ ચો જો અલ્યા. એ આ ડોહાબા પકડે. એ ઓ ડોહાબા,
હા,
ઈ ફોટા બોટા બધું પડાઈ ગયું.
એ બધા ફોટા પડી ગયા છે.
સોના મોના બેહો હેઠા તમે,
આ હરુપાના બે હારા બેહો હવે, હું હેડો તઈ.
બેહો તમે, હેડો.
હમણાં બેહો.
લ્યા ને.
ફોટા ફોટા પડી ગયા.
અને શું કહું હું?
હા.
ઈ તમે વાકડી તો નાખી ભલે, હે?
હો.
આ પંખો કેમ ચાલુ નહીં કર્યો?
ઈ તો ના કરું.
કેમ નહીં કર્યો? દંડ ભરવાનો થાય તમારા વાકડીના કેટલા ખબર છે?
હા.
20,000 એરિયા ભરવાના.
20,000 રૂપિયા?
ઓવે. અને તમારું નામ શું?
ગટુભાઈ.
બરોબર. તો તમે આ બધા ભરશો ચાણકો હળો. અને આ વાના 2000 રૂપિયા, બરોબર? પંખો બંધ રાખશે આના.
ડોહાબા, આ ગોટા પેલે છે.
શું છે? માટી સ્ટીક
એટલે એ તમને લખતા આવડે કે નહીં કોઈ?
પકડ. લ્યા શું એમ તો હું વધારે ભણેલો તાન તો અમલ લાગ્યો છું હું.
આ તમને નોકરીએ કને રાખે છે ખબર?
એ બધી વાત જવા દ્યો, તમે આ બધું ચાણ ભરશો કોડો હવે.
ઈ કશું ભરવાનું ના હોય, એમ થોડું ભરવાનું હોય.
એવું એમ? તો કાલ વહેલા હમણાં પોલીસની ગાડી આવશે ને તમને ઉપાડી જાય, બરોબર? અમે તો જર આવે હે. આ ખાલી તમારું નામ લખ્યું હોય કાન અને હેડે એટલી વાત.
એ ના, એવું ના હોય. હે, કેટલા લેવો?
શું? હું रिश्वत नहीं लेता, पर तुम दोगे तो मैं मना भी नहीं करूंगा।
તો
इस जेब में रख दो अपने हाथों से।
હે, હા, 20-25 હજાર રૂપિયા જેવું છે, આટલા પટાઈ દો ને.
હા, એ બધા એટલા પતી જા લેવડો, બરોબર. અને હવે આ વકડી બોકડી ઉતારી દેજો પાછા.
એ સારું.
હું ના ફેર તો કોઈ નહીં છોડો હો.
હા હો.
મારું હણ
મારું બેટું હેજી વેજી હોય ને 20-25 હજાર રૂપિયા જેવું હાલ દીધું પડ્યું. એના કરતા મીટર લાવી દીધું હતું સારું હતું. મહિને મહિને 2-2 હજાર રૂપિયા ભરવા પડત, પણ આટલા જ ના જો. પેલી બે સોમા ભાઈએ કીધું તો મીટરમાં નખવરાવ, પણ ના નખાવા દીધું. હવે લાવવું પડશે, અહીંયા કેવું પડશે કે હવે નખવરાવો. હળો તાણ.
ત્યાં આ ઘરમાં થોડું હારાવાટ લાગે છે મને. આ ડોહો તો જુઓ, ઉડકી પડ્યા પડ્યા ઊંઝા છે. ઓ ડોહા, ઓ ડોહા, ઓ ઢોલા, લા ઉઠકે ના હમણાં પડશે પાછી ઉઠ.
કોણ છો તમે?
અલ્યા
તમે કોણ છો?
હું એપલર.
એ આપણા ઓલા લાઇટ નો પ્લગ ફિટ કરવાના આવે
ઓવે. અલ્યા વેલ્ડર નહીં ડોહા, હેલ્પર હેલ્પર.
એ કેવું આવે?
અલ્યા સમજાય લ્યા છોકરાઓના માથે માથા કોણ મારે,
હેલ્પર કેવા આવે એમ?
હા,
મગજ ચલાવે.
આ તમારા કોક બગડે છે ખબર આ બોરમાં?
આમાં તો કશું બગડતું નહીં.
કેમ નહીં બગડતું?
ના, આમાં તો કશું બગડતું જ નહીં.
આ તમારા વાયર તૂટી નહીં જતા? આ દોબલા પડી જાય.
આ એમ કહો કે હેલ્પર ઓલા ડીપી વાળા.
તો તો ચિયા કીધા અમે.
હું
અમે કીધું આ લાઇટ ફિટિંગ કરવા વાળા આવે ને.
ઈ નથી.
એ
એક જ મિનિટ. જો બા, ઊભા થો. ખુરશી ચમ ચમ?
એ એવું એમ તમારી છે ને?
ખુરશી તો મારી છે. ઊભા ઊભા પૂછ્યો. તારી.
સારું હે, તમારું ખાલી નોમ બોલો.
મારું નામ મેઠો ભાઈ, મેઠો ભાઈ ગણપણભાઈ, ગણપણભાઈ ગઢડિયા.
અને તમારો બોર છે ને?
બોલ છે.
બોર છે ને, બરોબર.
હં.
તમારે હવે જે લાઇટ આવે છે કે નહીં, એ હવે નહીં આવે.
ચમ?
તમે એક સરકારી કર્મચારીને ખુરશીમાંથી ઊભો કર્યો છે. કાલ હમણાં બપોરે પોલીસની ગાડી આવશે, તમને ઉપાડી જાય. હેડે લ્યા,
શોખ ના આવતી અમારે તો પંચાયત
ઊભા રહો, ફોટો આનો ફોટો પાડી દે.
હું એનો ફોટો પાડી નાખી એટલે તરત.
ઉભા રહેજે.
બરોબર. હવે જેલના હળિયા ગણવા માટે તૈયાર રહેજો.
લાગે છે.
કહું કે 2 નંબરનું લાઇટ બાળો છો, 2 નંબરની લાઇટ બાળો છો, બોરે ઓગળી નાખેલી છે, કહી દઉં જો સરકાર.
એકડી જ નહીં આવડતી.
હા તે ભલે ના આવડતી, હમણાં ઓલા આવશે ને મોમાં, એ ભાગશે ને બૈડા તાણ આવડશે. હેડ એલા તું હેડ હેડ.
તમને ના ખબર હોય ને કહી દઉં. હા, તમને ના ખબર હોય ને તો
હા તે પૈસાનો પાવર બતાવજો તમ તાર. એ પૈસાથી નહીં છોડો. હોય હોય
એવું છે એમ? ના, તમે આવશો પાછા.
આ નહીં આવે. અહીંયા તમે બેઠો છો ને, વાર રાખજો. મેઠાના ખોડી ખારા લોણ કરીને મેલશે ગયા તમ તાર. હવે શું વાત કહો?
પણ એક મિનિટ વાત કહું. એટલે હવે તમારે જેવું કોણ છે? બેહો છાતી ના આવે.
એટલે હરખા દા મોન આલો. હોય યાર ડોહા પડતો કઈ ના.
પગ ખૂંજો.
બસ છોકરા ઘરમાં ગણતા ગોળા કેટલા છે, પંખા કેટલા છે?
આયો. એ નથી જાવ, નથી જાવ, હું ગણ્યા છું.
ચમ
25 ગોળા લખો.
25 ગોળા,
તાની
25 ગોળા બરોબર. બીજું આ પંખા કેટલા છે?
પંખમ 25.
પંખા 25 પંખા.
તાની
એ ચકઈ, આ કેટલા કેટલા ઓલું બાળે, કેટલી લાઈટ બાળે હાર્યો? 25 પંખા.
બોર્ડ તારી.
તારી બોર્ડ.
તાની
એટલે એ એમ તો આરે શું કરે આ ડોહો?
શું તમારી તારી બોર્ડ?
ને
આ ડોહા મીટર કેટલા રાખે તું?
ખાલી એક જ.
યાર ડોહા 1 મીટરમાં આટલું બધું
ને તમે તો હજુ બીજું તો લખાવાનું છે.
શું લખાવાનું?
12 તો ચાર્જિંગ લખો.
12 ચાર્જિંગ.
તાની
લખો લખો લખો.
આજ તો તારા ધૂળ કાઢી નાખું. બીજું
ને તારી ફોન
ફોન કેટલા?
એટલે તારી ફોન ડોહા તે ભાડ્યા છે જિંદગીમાં કોઈ દાડો?
બતાવ ખાજો.
લે આ ડોહા એટલે એકલા ના છે તારે, એકલા ના છે તો તે આખા ગોમના તું શું કરો હગરે છે?
ના, આખા ગોમ ના. આમાં ગોમમાં લાઈટ નહીં, ડીપી બળી ગઈ છે, હું બધાને ચાર્જિંગ મેલું ફોન. હા,
તમારું નોમે આવી ગયું, બધું આવી ગયું, બરોબર.
બરોબર.
તો આપણે તમારો બોર છે ને?
બોર્ડ તો છે, પણ તમે એક વસ્તુ તો લખ્યું જ નહીં મોટા બધું.
શું
અમારે પોસ્ટ તો એલસીડી છે.
લે આ તારી ડોહા આટલી ટીવી કોણ જોવે મારો બા?
મો એક જેઠાલાલ નું પોસ્ટ જેઠાલાલ કરીને મેલવાનું, અલગ અલગ એપિસોડ જોવાનું.
એમાં શું ખબર પડે તને?
ખબર પડે ને?
શું
ઓવે જેઠા હે, ઓવે જેઠા હે, બધા જેઠા જેઠા.
લે માતાના એ ડોહા બા તમે હારું તો મેલો હળો વાત.
હા,
એ લખી નાખો. કેટલી હતી?
પોચ
બોર.
આ બિલ તો તમારા મોટું ફાટવાનું છે, તમે લખાવો.
એટલે લોન બોન મળશે કે નહીં?
શેની લોન?
આ લોન નું લખવાની હે
હોય તો મળવાનું.
એ તો મોટી લોન મળવાની છે, જુઓ તમે.
એવું? હા, તો તાર તમે અમારે બોલ બતાવી ને
તમે હેડો હેડો બોલ દો.
હા,
તો તમે ચકરી કરીને હેઠા ના પડજો ને, કેમ કે એવો તો મારો બોલ છે.
તમે આખી જિંદગી પૈસા ભરભર કરશો ને તાણ આજુ પૂરું થાય.
એવું એવડી મોટી લોન મળશે?
હોય, લોન તો મોટી બધી મળવાની છે, તમે હેડો ખાલી.
હા જો હેજો.
આ મારો બનાસકોઠો આ.